નમસ્કાર ડિજિટલ મેથેમેટિક્સ ટી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજે આપણે બનાસકાંઠા વિષય હિન્દી ધોરણ પાંચ દ્વિતીય સત્રાંત પરીક્ષા પેપર સોલ્યુશન તો મિત્રો પેલો પહેલો પ્રશ્ન એવો છે કે નિમ્નલિખિત વાક્યો કા ગુજરાતી ગુજરાતીમાં અનુવાદ કીજીએ તો પહેલું સભી સબ્જીયા મેરે બિના અધૂરી હૈ બધી શાકભાજી મારા વગર અધૂરી છે બીજો બચ્ચે પાણી મેં ખીલના ચાતેથી બાળકો પાણીમાં રમવા ઈચ્છતા હતા तीजो करेला कड़वा होता है करेलू कड़व हो चौथो हाथियों के झुंड में कुछ शरारती हाथी थे हाथियों टोड़ा में केटक तोफानी हाथी था पांचमो हॉकी हमारा राष्ट्रीय खेल है हॉकी अपनी राष्ट्रीय रमत है प्रश्न बे प्रश्नों के उत्तर लिखिए हरे रंग की सब्जी के नाम बताए करेला पालक मेथी के भाजी गोभी भिंडी लौकी ककड़ी गवारफली दूसरा डाकू ने लड़के से क्या सीखा डाकू ने लड़के से सीख ईमानदारी सीखी उन्होंने सोचा कि इतना छोटा लड़का अपनी माँ की मानकर चलता है और हम हैं कि अपने भगवान के बताए हुए नेक रास्ते पर नहीं चलते हम इनसे उन्होंने लूटमार करना छोड़ दिया और नए रास्ते पर चलने की प्रतिज्ञा की दुम दुमा की क्या समस्या थी डुम दुमा में हमेशा पानी की समस्या रहती थी पाठशाला के अलावा आप और कौन कौन सी जगह सफाई का, का काम करते हो मैं अपने घर की सफाई में मदद करता हूँ कभी कभी समूह में हम गांव की सफाई भी करते हैं प्रश्न त्रण निम्नलिखित कविता पढ़कर प्रश्नों के उत्तर दीजिए हमेशा हंसते रहने की सीख कौन देता है फूलों विनम्र रहने की सीख कौन देता है तरु की चुकी डालिया दूध और पानी से क्या सीख मिलती है? मिलना और मिलाना फूल का विरुद्धार्थी शब्द लिखिए कांटा, हवा समानार्थी शब्द वायु और पवन प्रश्न चार शब्द कोश के क्रम में गोठविए तो पहलो फकीर बीजो फर्क तीजो फल और चौथो नौका પ્રશ્ન પોચ વિશેષણનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે પહેલું દયાલુ રામ એક બહુત દયાલુ વ્યક્તિ બડા મેરા ભાઈ મુજસે બડા સુંદર સુંદર ચિત્ર હે પ્રશ્ન છ નિમ્નલિખિત શબ્દોના સમાતી શબ્દ આપી અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે પહેલું સુગંધ સુવાસ ફૂલો કી સુવાસ સબકો અચ્છી લગતી હૈ બીજો સૂરજ રવિ અથવા ભાનુ સૂરજ આકાશ મેખતા હૈ આસમાન આકાશ બાદલ આકાશને આકાશ હૈ પ્રશ્ન નંબર સાત વિરુદ્ધાર્થી શબ્દ આપવાનો છે અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે પ્રશંસા નિંદા બુરે કાર્ય કરવા વાળે કી નિંદા હોતી હૈ પસંદ મુજે અનિયમિત છાત્ર નાપસંદ હૈ ત્રીજો હાર જીત હમે જીતના પસંદ હૈ પ્રશ્ન નંબર આઠ મહાવરનો અર્થ આપી અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે મુહ મેં પાણી આના ખાને કી ઈચ્છા હો ને જલેબી કી વાત સુનતે કે મુહ મે પાણી આ ગયા બીજો ઊંચે ચઢના પ્રગતિ કરના ઉન્નતિ કરના મહેનતી લડકા હંમેશા ઊંચે ઉડતા હૈ ત્રીજો ગુસ્સે કાપના બહુ ક્રોધિત હોય પરત ઉપર વાક્ય બનાવવાનું છે પેહલો સંકેત છે દોનો તરફ રાસ્તા બંધ બીજું વાક્ય સાયકલ નિષેધ ત્રીજું વાક્ય સિફ સાયકલ કે લી રાસ્તા ચોથું વાક્ય સડક પાર કરને જેબ્રા ક્રોસિંગ કા ઉપયોગ કરના ચીએ પાંચમું વાક્ય કૂડા હંમેશા ડસ્ટબીન મેં ડાલના ચાઇએ હવે પ્રશ્ન નંબર દસ જેમાં એવું હતું કે વિષય પર ચાર પાંચ વાક્ય લખવાનું જેનું નામ છે પહેલું મેરા ગામ તો મિત્રો મેરે ગામ કા નામ જનકપુરિયા હૈ મેરા ગાંવ છોટા હૈ इसमें बस्ती भी करीब सात सौ लोग की है मेरे गांव में विविध जाति धर्म और अलग अलग व्यवसाय वाले लोग रहते हैं ये सब मिलजुल कर रहते हैं मेरे गांव में एक छोटा सा बाजार है एक पाठशाला और एक अस्पताल है पाठशाला के पास ग्राम पंचायत है ग्राम पंचायत का गांव की सुविधा का ध्यान रखती है मेरे गाँव में एक मंदिर है यहाँ रोज सुबह शाम भगवान की पूजा आरती होती है मेरा गांव प्रकृति की गोद में बसा हुआ है मेरा गांव मुझे बहुत प्यारा है एवही जते मित्रों प्रश्न नंबर 11 के अंदर आ चित्र अपेलु छे ने वाक्य बना तो यह चित्र જોઈને વાક્ય બનાવવાનું છે તો યહ ચિત્ર એક રસોઈ ઘર કા દ્રશ્ય દર્શاتا હૈ ચિત્ર મેં દો મહિલાએ દેખાઈ દે રહી હૈ એક મહિલા ખાના બના રહી હૈ ઓર ગેસ ચૂલે પર બર્તન રખે હુએ હૈ દૂસરી મહિલા કિતાબ પઢ રહી હૈ એક બચ્ચા નીચે બેઠક ખાના ખા રહા હૈ તો મિત્રો આવું જ પેપર સોલ્યુશન જો તમે નવી અપડેટ જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો લાઇક દો અને શેર કરી દો થેન્ક યુ